jay shree ram. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જન્મ વાંચન સાંભળવું એ પણ અજન્મા બનવાની સાધના જ છે. આજે પર્યુષણ પર્વનો પાંચમો દિવસ. સામાન્ય સ્ત્રીને પણ જો ખબર પડે કે તે માતા બનવાની છે તો પૂરા પરિવારમાં આનંદનું મોજું ફરી વળે. તો ત્રણ લોકના નાથ ભગવાન જેની કુક્ષીમાં આવવાના એંધાણ મળે ત્યારે કેવું આનંદ મંગલ વર્તાય. સ્વપ્ન પાઠકો કહે છે, રાત્રિના પ્રથમ પ્રહરે જોયેલ સ્વપ્ન 12 મહિને ફળે, બીજા પ્રહરે જોયેલું 6 મહિને, ત્રીજા પ્રહરે જોયેલું 3 મહિને, ચોથા પ્રહરે જોયેલું 1 મહિને, છેલ્લા 2 ઘડીમાં જોયેલું 10 દિવસે અને સૂર્યોદયે જોયેલું સ્વપ્ન તુરંત તે જ દિવસે ફળે છે. સારું સ્વપ્ન જોઈ સૂવું નહીં. દેવ અને ગુરુ સજ્જનો કહેવું, કોઈ ન મળે તો છેવટે ગાયના કાનમાં કહેવું. વળી સ્વપ્નશાસ્ત્રમાં સામાન્ય ફળ આપનારા 42 અને વિશેષ ફળ આપનારા 30 મહાસ્વપ્ન એમ કુલ 72 સ્વપ્ન કહ્યા છે. તીર્થકર કે ચક્રવર્તી જ્યારે ગર્ભમાં આવે ત્યારે તેમની માતા 30માંથી 14 મહાસ્વપ્નો જુએ છે. ત્રિશલા માતા અવશ્ય તીર્થકર કે ચક્રને જન્મ આપશે. તે 8 વર્ગ સર્વ વિદ્યામાં પારંગત થશે. યૌવન વયમાં ધર્મ પ્રવર્તાવી અંતે 4 ગતિનો નાશ કરી જીન બનશે. આજે આ નિમિત્તે પ્રભુનું જન્મ વાંચન કલ્પસૂત્ર મહાગ્રંથની અંદર દરેક સંઘોમાં જશે. જે અનુસંધાને પ્રભુની માતાને આવેલ 14 સ્વપ્ન વર્ણન કરવામાં આવશે તથા 14 સુપન વગેરેની બોલી બોલી ચડાવવા દ્વારા લાભ આપવામાં આવશે. ગુરુ મહારાજ દ્વારા કલ્પસૂત્ર વાંચનની અંદર પ્રભુ મહાવીરનો જન્મ મહોત્સવ વંચાશે. ત્યારબાદ પ્રભુ મહાવીરનું પારણું ઝુલાવવામાં આવશે. લોકો ખૂબ જ ઉલ્લાસભેર પ્રભુ મહાવીરનો જન્મ મહોત્સવ ઉજવશે. આમ પાંચમા દિવસે કલ્પસૂત્રમાં પ્રભુ મહાવીરનો જન્મ વાંચન સ્વરૂપ મહાવીર જન્મ સ્વામીનો જન્મ મહોત્સવ દરેક સંઘમાં ઉલ્લાસભેર ઉજવી લોકો ખુશી બતાવશે. આવું જન્મ વાંચન સાંભળવું ભાવસભર બની સાંભળવું, ઓતપ્રોત બનીને સાંભળવું, અહોભાવ બહુમાન ભાવયુક્ત બની સાંભળવું એ પણ અજન્મા બનવાની સાધના જ છે. જય શ્રી કૃષ્ણ.